જય માતાજી. સાઈડમાં જે મેં ફોટો પોસ્ટ કર્યો છે એ જો અને પછી તમે તમારી અંદર ચાલતા જે ભાવ હોય એ પ્રતિક્રિયા રૂપે મારા કોમેન્ટ બોક્સમાં લખજો. હું મારો ભાવ પ્રગટ કરી રહી છું, બરાબર? કે દેશ જો ટેકો હોય ને તો આવા સામાન્ય નાગરિકના લીધે, સંસાર જો કોઈ ટેકો હોય તો સતીઓના લીધે, જતીઓના લીધે, ભક્તોના લીધે ને પ્રેમીઓના લીધે. પણ અત્યારે તો ભક્તોનો અને સેવાભાવી લોકોનો અને પ્રેમીઓનો અને એનો રાફડો ફાટ્યો છે. આમાં સાચા કોણ ને ખોટા કોણ એને ઓળખવા બહુ મુશ્કેલ છે. પણ મને એક વિચાર આવ્યો, આજે હું તમને રજૂ કરું છું. પહેલા એક વાત કરી દઉં કે ગઈકાલે લાઈવમાં કોઈ કમેન્ટ કરી હતી કે બેન, તમારી પાસે કઈ ગાડી છે? મેં કીધું કઈ કે તમને તો સ્કોર્પિયો કે ફોર્ચ્યુનર કે એવી બથડ ગાડી સૂટ થાય એમ કિયા કરતા. એટલે મેં કીધું ભાઈ, પસેડી હોય એવડી હોડ કરાય, અને મારી પાસે કોઈ એવી કાળી કમાણીનો પૈસો નથી અને હું કોઈ ટ્રસ્ટ નથી ચલાવતી. એટલે કે એવું મારો કહેવાનો ઈરાદો નતો. મેં હું તમારા ઈરાદો સમજી ગઈ, પણ હું અહીંયા મારી વાત રજૂ કરી રહી છું કે ટિકટોક સમય દરમિયાન જે સેવાભાવી લોકોએ અમારા માટે વિડીયો બનાવ્યા હતા કે બેન, તમે સારું કામ કરી રહ્યા છો, ખૂબ આગળ વધો, એ લોકો હાવ સામાન્ય જીવન જીવતા હતા. અને જે જે ટિકટોક ગયો એના ત્રણ જ વર્ષ થયા હશે, ચાર વર્ષ જેવું, અને ત્યાં આજે એ લોકો પાછા ફોર્ચ્યુનર ફેરવે છે અને એ પાછા મોટા મોટા ટ્રસ્ટીઓ બની ગયા, ટ્રસ્ટ ચલાવે છે, સેવાઓ કરે છે. આમ તો ટૂંકમાં એટલે આપણને વિચાર આવે કે સેવા કરતા હોય એ લોકો પાસે એટલો બધો પૈસો આવી જાય ખરો? સેવામાં તો પૈસો વપરાય. આપણા ઇતિહાસ જોઈ લ્યો તો સતદેવીદાસ બાપુએ જે સ્થાપના કરી હતી, બગદાણા બજરંગદાસ બાપુએ સ્થાપના કરી હતી, એ બધા એ સેવા કરવા માટે જ પોતાના આશ્રમોની સ્થાપના કરી હતી ને. મને યાદ છે ત્યાં સુધી તો લગભગ દેવીદાસ બાપુને આવી કઈ લાઈફ, લક્ઝરી લાઈફ જીવવા મળી નહોતી, ની જીવાય નથી. રામરોટી પગપાળા અમરમાની બધા જાતા અને આવી રીતે રક્તપિતિયા લોકો હોય એને પૂજા કરતા, સેવા કરતા, ખવડાવતા, પીવડાવતા એવું કામ કરતા. આના લીધે જ અત્યારે પરબની જગ્યા ઉપર કહીને કે સતનો આધાર છે. પણ મને આજ વિચાર આવ્યો ને મેં રજૂ કરી દીધો છે. પછી એના એ મોટા મોટા સંતો મહંતો હોય ને એને ક્યાંક એવી જગ્યાએ ઇન્વિટેશન મળે અને એ પાછા જાય હોત અને આવી લક્ઝરી ગાડીમાં બેસી અને ત્યાં જઈને સ્ટેજ ઉપર એવા પાછા ભાષણ આપે સંસારીને કે તમારે તમારા માતા પિતાની સેવા કરવી, સેવા મોટો ધર્મ છે, માનવ સેવા કરવો એ ધર્મ છે. એટલે ભાઈ, ખરેખર તમે માનવ સેવા કરી રહ્યા છો? અને માતા પિતા જો સૌથી એની સેવા કરવી એ સૌથી મોટો ધર્મ હોત તો તમે સોલાવાના બધી તમારી જવાબદારીઓમાંથી ભાગી ગયા અને તમારા માતા પિતાને મૂકી મૂકીને સંસાર ત્યાગી દીધો, અને સંસાર ત્યાગ્યા પછી તમે આવી બધી લક્ઝરી લાઈફ તમે જીવી રહ્યા છો. જીવો એની અમને નાય નથી, કારણ કે જ્યાં સુધી મૂરખ પ્રજા હશે ને ત્યાં સુધી દેશમાં આવા આવા લોકો ને પેલા જાહે. પણ જ્યારે તમે ભાષણ કરો ત્યારે જરીક ઊંડાણપૂર્વક નજર નાખો કે તમે જે બોલો છો એ તમે પોતે પાછા અનુસરો છો? ન અનુસરતા હોય ને તો તમારા શબ્દોને, કિંમતી શબ્દોને વેડફવામાં આવનારી નવી પેઢી તો જો કે બહુ સ્માર્ટ છે, એ તમને અનુસરવાની નથી અને એ ભૂલી જવાની છે કે દેશમાં કોઈને માતાજી આવતા હતા ને ધૂણતા હતા ને કોઈને હાજર હાજર કોઈ દેવ હતા ને ફલાણા હતા ને ઢીકડા હતા ને બધું પૂરું થઈ જાય. એક જનરેશન જવાની છે ને, નવી આવશે ને પછી. પણ દુઃખ લાગે જ્યારે ભણેલી ગણેલી વ્યક્તિ આવી અંધશ્રદ્ધાનો ભાગ બનતી હોય ને ત્યારે મને બહુ દુઃખ લાગે. બીજી વાત કે મેં હંમેશાની માટે કીધું છે કે મને બહુ ભગવા ધારણ કરીને અને સંન્યાસી બની ગયા હોય ને એવા મૂર્ખ કરતા મને છે ને સંસારમાં રહેલા સંન્યાસી બહુ ગમે, જે મનોમન એને પોતે મોહ ત્યાગ ત્યાગી દીધો હોય અને પોતાની જવાબદારી શ્રેષ્ઠ રીતે નિભાવતા હોય એવા સંન્યાસીને પગે લાગવાની મને ઈચ્છા થાય. બરાબર? જેને મારા જેવા વિચાર હોય કમેન્ટમાં લખજો. પણ આજે મને વિચાર આવ્યો ને મેં રજૂ કરી દીધો કે આની અંદર ફોટાની અંદર બધા ઓલા કહે ને કે વર્દીવાળા બધા ઊભા ઊભા રાષ્ટ્રધ્વજ વંદન કરી રહ્યા છે અને સામાન્ય નાગરિક જેને ખબર જ છે કે હું દેશનો નાગરિક છું અને મારી પણ આ ફરજ છે, એ દૂર ઊભા રહીને લગર વગર કપડામાં છે, ભિખારી વેશમાં, છતાં એ પોતાની ફરજ નિભાવી રહ્યા છે અને ધ્વજવંદન કરી રહ્યા છે. તો દેશ છે ને એ આવા સામાન્ય નાગરિકના લીધે, સાચા લોકોના લીધે, સતી જતી સંત સુરા પ્રેમી અને ભક્તોના લીધે ટેકો છે, પણ એ સાચા હોય ને એના લીધે. અને જ્યાં સુધી આવા લોકો એક ટકા માત્ર સંસાર ઉપર હશે ત્યાં સુધી ભગવાન તો આવશે નહીં. કારણ કે કળિયુગમાં વાણી કરેલી છે કે જ્યાં સુધી એક ટકો પણ સત હશે ધરતી ઉપર ત્યાં સુધી હું જ જન્મ ધારણ નહીં કરું. અને આમાં કૃષ્ણ આવે ક્યાંથી? એને આવવા માટે નથી એવું કોઈ યોગ્ય સ્થાન રહ્યું, યોગ્ય માતા કે યોગ્ય કોઈ કારણ તો અઢળક છે, પણ આવવા માટે એ પોતે વિચારતો છે કે આમાં ક્યાં જવું એમ. બરાબર? તો મને તો આવું બધું જોવો ને ત્યારે અંદરથી ખૂન ખોલી જાય, તમારી આગળ મારા અંદરના વિચારો રજૂ કરું અને અંદરની ભડાસ કાઢું, બીજું મારાથી તો કઈ થાય એમ નથી. પણ ઓલા ભાઈએ કીધું હતું ને જેમ કે કૃષ્ણાબેન તમને તો ફોર્ચ્યુનર શૂટ થાય, પણ હું કોઈ ટ્રસ્ટ ટ્રસ્ટ ચલાવતી હોત ને કાળી કમાણી હોત તો હું તો મર્સિડીઝ લેત, કા ઓડી ક્યુ સેવન લેત, કા જગુઆર લેત, આવી બધી લક્ઝરીસ ગાડી લેત. મને ખબર છે કે મને એ જ સૂટ થાય, પણ મને એટલી એ ખબર છે કે પસેડી હોય ને એવડી હોડ કરાય, કોકના પૈસા તાગડ ધીના કરવા ન જાય, કારણ કે ઈશ્વરની લાઠીનો માર પડે ને તે હારા હારા જેલ ભેગા થઈ જાય. સમજાય એને વંદન. જય માતાજી.